આ વિડીયોમાં પત્રિકા દેખાય છે તે સતવારા સમાજના તલાટી મંત્રીની બદલી કરવામાં આવી હતી, તે માટે સતવારા સમાજના બધા નેતાઓ રાજીનામું આપવામાં આવેલ હતું. તેથી સરકારે તે તલાટીની ખંભાળિયા બદલી કરવામાં આવેલ હતી, પણ હજી સુધી ધરમપુર ગ્રામ પંચાયતમાં મૂકવામાં આવેલ નથી. એક મંત્રી માટે સતવારા સમાજના આગેવાનો રાજીનામું આપે તો આ આપણી દીકરીને પાટિયું લઈને તંત્ર સામે પોતાની બાપ દાદાની જમીન બચાવવા ઊભું રહેવું પડે અને એ એ સોશિયલ મીડિયામાં આવી તો સતવારા સમાજના આગેવાન પેટમાં પાણી હલતું નથી. આ જ દીકરીને પાટિયું લઈને ન્યાય માટે ઊભું પડે તો કાલે બીજી આપણી સમાજની દીકરીને આવી રીતે ન્યાય માટે ઊભું ના પડે તે અને આપણા સતવારા સમાજના દીકરીને ન્યાય અપાવવા માટે આપણા નેતાઓને શું મજબૂરી છે એ સમજાતું નથી. શું તમને સમજાય છે મિત્રો? જોવા જેવી વાત એ છે કે સતવારા સમાજમાં જ્યારે નાના મોટા લોકોને અન્યાય, અત્યાચાર કે શોષણ કે ભ્રષ્ટાચારનો ભોગ બને ત્યારે કહેવાતા ચારે વિસ્તારના તેમજ ગામ વિસ્તારના આગેવાનો સાવ મૌન.